બાપુ, એક સુંદર મજાનો દ્વાપર યુગનો ભગવાન શ્રી કૃષ્ણનો આ જન્મનો પ્રસંગ છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં પિતા વાસુદેવ અને માતા દેવકીને ત્યાં શ્રાવણ વદ આઠમની મધ્યરાત્રિએ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવજીને દર્શન આપીને કહે છે કે તમે મને ગોકુળમાં નંદ રાજાને ત્યાં મૂકી આવો અને ત્યાં જન્મેલી બાળકીને અહીં લઈ આવો. અને અચાનક એ જેલના તાળા તૂટી જાય છે. વાસુદેવજી ભગવાન શ્રી કૃષ્ણને ટોપલામાં લઈ યમુના નદી પાર કરી અને ગોકુળમાં નંદ રાજાને ત્યાં મૂકી આવે છે. અને નંદ રાજાને ત્યાં ભગવાન કૃષ્ણ પધાર્યા છે અને એ આનંદથી આખું ગોકુળ આનંદ મંગલ બને છે. અને આઠમા દિવસે એટલે કે શ્રાવણ વદ અમાસના દિવસે કૈલાસ ઉપરથી ભગવાન શિવજી બાળ સ્વરૂપ કૃષ્ણના દર્શન કરવા પધારે છે. અને ગોકુળમાં આવી નંદ ભવનમાં જોગીજી સ્વરૂપે ભગવાન શિવજી આવે છે. ને એક દાસીએ માતા જશોદાને કહ્યું છે કે એક જોગી આંગણામાં આવ્યા છે, એટલે માતા જશોદા એમને ભિક્ષા આપવા જાય છે. એટલે જોગી કહે છે કે હું ભિક્ષા લેવા નથી આવ્યો, મારે ભિક્ષાની જરૂર નથી, હું તો તમારા બાળ સ્વરૂપ લાલાના દર્શન કરવા આવ્યો છે. માતા જશોદાજી કહે છે કે જોગી મહારાજ, હું લાલાને બહાર નહીં લઈ આવું, કારણ કે તમારા ગળામાં સર્પોની માળા છે અને આ સર્પોને જોઈ અને મારો લાલો ડરી જાય, મારો લાલો બી જાય, એટલે હું લાલાને નહીં લઈ આવું. તમારે હજી વધારે ભિક્ષા જોતી હોય તો તમારે જે જોઈએ તે માગી લો, પરંતુ લાલાના દર્શન કરવાની જીદ મૂકી દો. પરંતુ ભગવાન શંકર કહે છે કે હું તો લાલાના દર્શન કરવા માટે જ દૂર દૂરથી આવ્યો છું અને લાલાના દર્શન કર્યા વિના હું અહીંથી એક ડગલું પણ હટવાનો નથી. અને ભગવાન શંકર લાલાના દર્શનની આશાએ આસન જમાવી અને સ્થાન ઉપર બેસી જાય છે. અને આજે એ સ્થાને આશેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ક્યારેક તમે વૃંદાવન ધામમાં એ 84 કોષની યાત્રાએ જાઓ તો એ મંદિરમાં આશેશ્વર મહાદેવના દર્શન કરજો. અને માતા જશોદાજી આ જોગીને ઘણું મનાવે છે, પરંતુ જોગી અઠીલા છે, માનતા નથી.
અને બાળ સ્વરૂપ ભગવાન કૃષ્ણને ભગવાન શિવજી પોતાના દર્શને આવ્યા છે એની જાણ થાય છે અને ભગવાનને બહાર લઈ જવા પોતાની માં ના પાડે છે. એટલે બાલકૃષ્ણ જોર જોરથી રડવા લાગે છે અને દાસી માતા જશોદાજી કહે છે કે આપણો લાલો જોર જોરથી રડે છે, નક્કી આ જોગી મહારાજે કંઈક તાંત્રિક કર્યું હશે, એમના જો હોઠ ફફડશે, કોઈ તાંત્રિક મંત્ર બોલતા હશે. એટલે માતા જશોદાજી જોગીનું સ્વરૂપ જોઈ અને કહે છે કે નક્કી આ કોઈ સાધુ મહારાજ નથી, કોઈ મોટા સંત મહાત્મા હોવા જોઈએ. એટલે જોગીને કહે છે કે હું મારા લાલાને બહાર લઈ આવું, પરંતુ તમે એકી ટસે મારા લાલા સામે ન જોજો, મારા લાલાને નજર લાગી જશે, મારો લાલો ડરી જશે. અને માતા જશોદાજી અંદર જાય છે અને લાલાને પીળા પીતંબર પહેરાવે છે અને એને એક રાજકુમાર જેવો શણગાર કરે છે. માતા જશોદાજી બાળકૃષ્ણને બહાર લઈ આવે છે અને જોર જોરથી રડતો લાલો એકાએક શાંત થઈ જાય છે. અને આ ચમત્કાર જોઈ અને માતા જશોદાજી સમજી જાય છે કે આ કોઈ સંત મહાત્મા નહીં, કોઈ સિદ્ધ પુરુષ છે. એટલે માતા જશોદાજી ખોળો પાથરી અને લાલાને સુવડાવે છે અને જોગી મહારાજને કહે છે કે જોગી મહારાજ, મારા આ બાલકૃષ્ણના દર્શન કરી એમને આશીર્વાદ આપો અને બની શકે તો એમના ભાગ્ય વિશે પણ અમને જણાવો. જોગી સ્વરૂપમાં રહેલા ભગવાન શંકર એ બાળ સ્વરૂપનું દર્શન કરી અને આનંદ પામે છે, પરંતુ એનું હૃદય ભરાતું નથી. અને માતા જશોદાજીને કહે છે કે માતા, તમારો બાળકૃષ્ણ તમારા ખોળામાં છે અને તમારા ખોળામાં નહીં પણ મારા ખોળામાં આપો તો જ હું તમારા બાળકૃષ્ણનું જ્યોતિષ જોઈ શકી, એનું ભવિષ્ય બતાવી શકીશ. માતા જશોદાજી બાળ સ્વરૂપ કૃષ્ણને જોગી મહારાજના ખોળામાં સુવરાવે છે અને હરિહરનું મિલન થાય છે. ભગવાન શિવજી લાલાની ભવિષ્યવાણી કરે છે અને કહે છે કે તમારો આ લાલો કાળનો પણ કાળ છે, સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છે અને લાલો રાજાઓનો રાજા મહારાજા બનશે. અને હરિહરનું મિલન એકબીજાની આંખો મળે છે અને એકબીજાની આંખોથી એકબીજાના દર્શન કરી અને એકબીજાના હૈયામાં એ દર્શનને ઠાંસી ઠાંસીને ભરે છે. અને લાલો ભગવાન શિવજીને જોઈ અને ખૂબ જ હસવા લાગે છે, ખિલખિલાટ કરવા લાગે છે. અને ભગવાન શિવજી પણ આ બાળ સ્વરૂપ કૃષ્ણને જોઈ અને ખૂબ જ આનંદિત થઈ જાય છે, ખૂબ જ ભાવ વિભોર થઈ જાય છે અને પોતાના સ્થાન ઉપરથી ઊભા થઈ અને લાલાને હાથમાં લઈ અને નૃત્ય કરવા લાગે છે.
અને મહારાજ નંદ રાજા અને માતા જશોદાજી પણ આનંદમાં આવી અને નૃત્ય કરવા લાગે છે અને બધી દાસીઓ આવી અને એ પણ નૃત્ય કરવા લાગે છે અને એના મુખમાંથી શબ્દો સરી પડે છે, નગર મેં જોગી આયા, નગર મેં જોગી આયા, આકર અલખ જગાયા, નગર મેં જોગી આયા, નગર મેં જોગી આયા. બાળ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ અને જોગી સ્વરૂપ ભગવાન શિવજી એકબીજાના દર્શન કરી અને ખૂબ જ ભાવ વિભોર થઈ જાય છે. અને ભગવાન શિવજી એ બાળ સ્વરૂપ કૃષ્ણને માતા જશોદાને સોંપે છે અને ભગવાન શિવજી ત્યાંથી કૈલાસ જવા રવાના થાય છે. અને બાપુ, આ પ્રસંગને શાસ્ત્રોમાં હરિહર મિલન તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.